તો હેલો મિત્રો, આજે છે શ્રાવણ મહિનાનો ચોમાર અમાસ અને અમા પણ છે, એટલે અમા નદી આપણે છે ને ખોળાદે ખોળાદામાં ગાત્રાળમાંનું મંદિર છે, ખોળાદાવાળી ગાત્રાળ, એના દર્શન કરવા દર અમાસે જઈએ. તો આજે પણ નીકળી ગયા ગાડી લઈને અને આપણે તો ઉગો આવ્યા ખોળાદાના પાટિયા આવે. હવે ખોળાદાનું પાટિયું આપણે વેરાવળ ગળું દ્વારકા હાઈવે ઉપર માતાજી ખોળાદીનું ખોળાદાવાળી માતાજીનું મંદિર આવી ગયેલ છે. આપણે ખોળાદાના પાટિયા પૂગી ગયા. હવે તો આપણે પાટિયાથી પછી અંદર કરી ગયા અને હવે જઈએ આપણે ખોડાદા આગળ. તો આજ અમાસને લીધે અહીં ટ્રાફિક પણ બહુ હોય, માતાજીના દર્શન કરવા બહુ ભક્તો આવે, હાલીને બહુ આવે માણસો, રાત્રે હાલીને આવી જાય. અત્યારે તો થોડીક ટ્રાફિક અત્યારે ઓછી થઈ ગઈ, બાકી તો દર્શન કરવાના પણ ઓલા આપણે ટાઈમ ન મળે એટલી પબ્લિક હોય છે, બહારથી પબ્લિક આવી ઓલું હોય ને. અમારે તો અહીં પાંચ કિલોમીટર જ થાય ગામમાંથી અમારે, તો આપણે નીકળી ગયા. અને આ છે રગતિયા બાપાનું મંદિર. આ વખતમાં આપણે રગતિયા બાપાના પણ દર્શન કરીશું, પણ પહેલાં માતાજી દર્શન કરી આવીએ. તો હાલો બન્યા રહો.
અમારે રે સોરઠમાં ગાત્રાળના બેહણા, ખોડાદા વાળી મારી ગાત્રાળમાં યાડુમાં. હાય અમારે રે કાઠિયાવાડમાં ગાત્રાળના બેહણા, ખોડાદા વાળી મારી માતાજીના એ
અને ફાઇનલી આપણે ખોડાદા પૂગી ગયા માતાજીએ. આજ અમાસને લીધે ટ્રાફિક પણ બહુ હોય અહીંયા, અત્યારે તો હજી ઓછી થઈ ગઈ, બાકી તો ગાડી ઈમણી મૂકવી પડે ને. આ છે એમાં ખોડાદાવાળી ગાત્રાળનું મંદિર અને આ છે ગેટ. તો અંદર તો શૂટિંગ કરવાની મનાય છે, એટલે આપણે પાલન કરવું પડે, એટલે અંદર આપણે શૂટિંગ કર્યું નહીં. દર્શન કરી આવીએ આપણે. તો આપણે માતાજીના દર્શન કરી લીધા અને હવે માતાજીથી આપણે નીકળીએ આપણે રગતિયા દાદા આવે. તો મિત્રો આ છે રગતિયા બાબાનું મંદિર. જે ખોડાદા આપણે જાય અહીંયા રસ્તામાં પહેલાં અગત્ય બાબાનું મંદિર આવે, પછી ખોડાદાનું માતાજીનું મંદિર આવે ગાત્રાળમાંનું. તો ખોડાદા આવતા હોય તો અહીંયા પણ જરૂર દર્શન કરતા જવા, બહુ સારી જગ્યા છે ને આમ મજા જ આવે.